आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સુરતના વરાછા વિસ્તારમાંથી શંકાસ્પદ એકસો ને પચાસ કિલો પનીરનો જથ્થો ઝડપાયો. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી એક દુકાનમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે. વરાછા પોલીસ અને ફૂડ વિભાગની ટીમે દુકાનમાં દરોડા પાડીને તપાસ કરી હતી, જ્યાંથી એકસો પચાસ કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. હાલ આ પનીરના જથ્થામાંથી નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, સુરતમાં મનપાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર અને વરાછા પોલીસની ટીમે વરાછા એકે રોડ સ્થિત લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ તાસની વાડી પાસે આવેલી દુકાનમાં દરોડા પાડ્યા હતા. દુકાનમાં તપાસ કરતા એકસો પચાસ કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા પનીરના જથ્થામાંથી નમૂના લઈને મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ ફૂડ સેફ્ટી ઓફિસર ડીકે પટેલે જણાવ્યું હતું.
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, વરાછા વિસ્તારમાંથી કઈ પનીરનો ડુપ્લિકેટ પનીર જપ્ત કરવામાં આવ્યું છે? કેટલો માલ છે અને કઈ રીતની કાર્યવાહી?
અ, વરાછા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફૂડ વિભાગની ટીમ સાથે મળી એક ડુપ્લિકેટ પનીર શંકાસ્પદ હોય તેવી માહિતી મળતા અમોએ પ્લોટ નંબર એકસો સોળ, દુકાન નંબર બે, તાસની વાડી, એકે રોડ, સુરત ખાતે આવેલા છીએ અને ત્યાં પનીરનો જે શંકાસ્પદ નમૂનો લઈ અને પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે તથા જેનું પૃથ્થકરણ અહેવાલ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલો માલ છે?
આશરે એકસો પચાસ કિલો જેટલો પનીરનો જથ્થો છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।